હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દશેરા નિમિત્તે એવા ગુજરાતીના મનપસંદ એવા ફાફડા બનાવીશું. સાથે આપણે ફાફડામાં ખવાતી એવી ચટણી એટલે કે કઢી પણ બનાવીશું. તો આ ફાફડા એકદમ પરફેક્ટ માપ સાથે જો તમે આ રીતે બનાવી લેશો તો તમારા ફાફડા એકદમ ફરસાણવાળાની દુકાન જેવા પરફેક્ટ જ બનશે. પરફેક્ટ રીતે લોટ બાંધશો અને પરફેક્ટ વણવાની ટ્રીક સાથે તમે બનાવશો તો તમારા ફાફડા એકદમ બહાર જેવા ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો ચાલો જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ફાફડા માટે લોટ બાંધવાનો છે. તો મેં ટોટલ અહીંયા એક વાડકી જેટલો લોટ લીધો છે. તો ટોટલ મેં અહીંયા એક કપ જેટલો લોટ લીધો છે. તો લોટને હંમેશા ચાળીને જ લેવો, જેથી આપણા ફાફડામાં બિલકુલ લમ્સ નહીં રહે. હવે આપણે એમાં અજમો એડ કરીશું. તો મેં અહીંયા એક ચમચી જેટલો અજમો લીધો છે, એને મસળીને એડ કરીશું, જેથી એનો ટેસ્ટ સરસ આવશે આપણા ફાફડામાં. તો સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે વચ્ચે આપણે ખાડો પાડી દેવાનો છે. આ રીતે આપણે ખાડો બનાવી લઈશું. હવે આપણે પાણી બનાવીશું. તો એક બાઉલમાં મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલું પાણી લીધું છે. એમાં એક ચમચી પાપડ ખાર લીધો છે. જો તમારી પાસે ના હોય તો તમે સોડા પણ લઈ શકો છો. બે ચમચી જેટલું તેલ લેવાનું છે અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. હવે આપણે આ બધું સરસ રીતે હલાવી લેવાનું છે અને જ્યાં સુધી ફીણ ના વળે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે. તો થોડીક જ વારમાં આનું ટેક્સચર કંઈક આ રીતનું થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ વ્હાઈટ ફીણ વળી ગઈ છે. તો આપણું આ પરફેક્ટ પાણી બનીને તૈયાર છે. હવે આપણે જે લોટ તૈયાર કર્યો છે એમાં આ પાણી એડ કરી દેવાનું છે અને લોટને ભેગો કરતો જવાનું છે અને ટાઈટ એવો લોટ બાંધી લેવાનો છે. તો ચણાનો લોટ હોવાથી પાણી વધારે નથી પીતું, એટલે પાણીનું પ્રમાણ તમારે પરફેક્ટ લેવાનું, જેથી આપણો લોટ ઢીલો ના થઈ જાય. તો અહીંયા મેં લોટ સરસ એવો બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ લોટને મસળવાનો છે. તો હંમેશા ફાફડા બનાવતા હોય ત્યારે લોટ મસળવો ખૂબ જ જરૂરી છે. અત્યારે તમે જોઈ શકો છો કે લોટનો કલર કંઈક આ રીતનો છે. હવે આપણે મસળીશું એટલે લોટનો કલર ચેન્જ થઈ જશે. તો આ રીતનું કોઈ પાટિયું કે પછી તમે વેલણ પાટલીની પાટલી પર લઈ શકો છો. એના ઉપર તેલ લગાવી લોટને સરસ એવું મસળવાનું છે. તો લગભગ પાંચથી દસ મિનિટ જેટલો તમે લોટને મસળશો તો તમારા આ ફાફડા એકદમ સરસ બનશે અને લોટ એકદમ હલકો થઈ જશે, જેથી ફાફડા વણવામાં પણ આપણને કોઈ પણ જાતની તકલીફ નહીં રહે. તો આ રીતે હું સતત દસ મિનિટ જેવી રીતે લોટને મસળી લઈશ, જેથી આપણો લોટનો કલર ચેન્જ થઈ જશે અને લોટ એકદમ સરસ થઈ જશે. તો પાંચ મિનિટ જેવું મેં અહીંયા મસળી લીધો છે. તમે જોઈ શકો છો કે લોટ આ રીતે તૂટતો નથી.
તો આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાય. તો લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે, એટલે હવે આપણે આ લોટને ઢાંકણ ઢાંકી દસ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધી આપણે ફાફડામાં ખવાતી એવી કઢી બનાવી લઈશું. તો કઢી માટે આપણે સૌથી પહેલાં બેટર બનાવીશું. બેટર માટે બે ચમચી જેટલો આપણે અહીંયા બેસન લઈશું. એમાં મેં ચપટી જેટલા લીંબુના ફૂલ એડ કર્યા છે, હળદર એડ કરીશું અને પાણી એડ કરી આ રીતનું બેટર બનાવવાનું છે. તો મેં અહીંયા લીંબુના ફૂલનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે લીંબુના ફૂલ ના હોય તો તમે અહીંયા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. જ્યારે ફરસાણવાળાની દુકાનમાં આ કઢી બનતી હોય છે તો એ ખટમીઠી હોય છે, તો આપણે એ રીતે બનાવીશું અને એમાં લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો આપણા લોટને પણ દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેમાંથી ફાફડા બનાવીશું. તો આ રીતે લાંબી સાઈઝમાં એક ગુલ્લું કરી લેવાનું છે અને આ પાટિયું જે છે એના ઉપર જ આપણે ફાફડાને બનાવવાના છે. તો સૌથી પહેલાં પાટિયા ઉપર આપણે આ ગુલ્લું રાખી લેવાનું છે અને હાથને જે આ ટેરવાનો ભાગ છે એના ઉપર થોડું પ્રેસ કરી આ રીતે લાંબા શેપમાં તેને જવા દેવાનું છે. તો આ રીતે તમે આગળ ખસેડશો એટલે આ રીતે ફાફડા જેવો શેપ આવી જશે, તમે જોઈ શકો છો. હવે આપણે ધારવાળું ચાકુ લઈ લેવાનું છે અને ચાકુની મદદથી હલકા હાથે ફાફડાને આ રીતે પાટિયાથી અલગ કરી લેવાનો છે. તો તમારો લોટ પરફેક્ટ બંધાયેલો હશે તો તમને ફાફડા વણવામાં કોઈ પણ જાતની તકલીફ નહીં રહે. તમે અહીંયા જોઈ શકો છો કે આપણો આ ફાફડો એકદમ પતલો આપણે બનાવ્યો છે તો પણ એકદમ પરફેક્ટ બન્યો છે, કેમ કે આપણે લોટ એકદમ પરફેક્ટ રીતે બાંધ્યો છે. તો અહીંયા આપણો ફાફડો બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો આવી જ રીતે આપણે બીજા ફાફડાને પણ બનાવી લેવાના છે. તો સેમ એ જ રીતે આપણે બધા જ ફાફડા તૈયાર કરી અને આપણે બનાવી લઈશું. તો સાઈડમાં ફાફડા આપણે વણતા જઈશું અને તળતા પણ સાઈડમાં જવાનું છે. તો ફાફડા તળતી વખતે એ પણ ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે ફાફડા આપણે એડ કરીએ ત્યારે મીડિયમ તેલ ગરમ હોવું જોઈએ અને ફાફડાને હંમેશા મીડિયમ ગેસ પર જ આપણે તળવાના છે, જેથી આપણા ફાફડા ક્રિસ્પી થઈ જશે અને સરસ એવા ખસ્તા બનશે. તો અહીંયા આપણે તેલમાં ફાફડાને એડ કરી દેવાના છે અને બિલકુલ હલાવ્યા વગર આપણે ફાફડાને સરસ રીતે પહેલાં તળાવા દેવાના છે. એની જાતે જ એ ઉપર આવી જશે અને આપણે તેની સાઈડ ચેન્જ કરવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. તો આ રીતે પરફેક્ટ રીતે નીચેથી તળાઈ જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. તો આ રીતે બંને સાઈડ આપણે ચેન્જ કરતા રહીશું અને જ્યાં સુધી ફાફડા આપણા ક્રિસ્પી ના થઈ જાય અને એનો કલર પણ ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. ટોટલ પાંચ મિનિટ જેવું આપણે આ ફાફડાને તળવાના છે. તો અહીંયા આપણા ફાફડા સરસ રીતે તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે ફાફડાને આપણે બહાર કાઢી લેવાના છે અને એવી જ રીતે મેં બીજા ફાફડાને પણ તૈયાર કરી લીધા છે. તો સેમ એ જ રીતે ગરમ તેલમાં આપણે ફાફડાને એડ કરી અને તળી લઈશું.
તો અહીંયા આપણા ફાફડા પણ બની ગયા છે. હવે આપણે કઢી બનાવી લઈશું. તો કઢી માટે આપણે એક પેનમાં એકથી બે ચમચી જેટલું તેલ ગરમ કરીશું. એમાં એક ચમચી રાઈ એડ કરી રાઈને સરસ એવી ફૂટવા દેવાની છે. જીરું એડ કરી દેવાનું છે અને આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. લીલા મરચાં એડ કરી દેવાના છે અને મરચાંને થોડીક વાર સાતડી લેવાના છે. મરચાં આપણે આ રીતે વઘારમાં જ એડ કરીશું, જેનો એનો સરસ એવો ટેસ્ટ આવશે અને આ કઢી થોડી તીખી પણ લાગશે. તો મરચાં સરસ સતરાઈ ગયા છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો પાણી આપણે આ રીતે વઘારમાં એડ કરી દેવાનું છે. જ્યારે આપણે બેટર બનાવ્યું હતું એમાં પણ પાણી એડ કર્યું છે અને અત્યારે મેં એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કર્યું છે. તો એ બેટર ડાયરેક્ટ તેલમાં એડ નહીં કરવાનું, નહીં તો એના લમ્સ પડી જશે, ગાંઠા પડી જશે, જેથી કઢી આપણી લૂંદો થઈ જશે. એટલે સૌથી પહેલાં આપણે પાણી એડ કરીશું. પાણી સરસ એવું ઉકળી જાય એટલે આપણે જે બેટર બનાવ્યું છે એને આપણે એડ કરી દેવાનું છે અને આ બાઉલમાં થોડું પાણી નાખી અને આમાં મિક્સ કરી લઈશું. તો આપણે બેટરમાં ખાંડ નથી એડ કરી, એટલે આપણે આમાં ખાંડ એડ કરી દઈશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. તો જ્યારે ફાફડાની આ કઢી બનાવતા હોય ત્યારે એમાં ગળપણ હોય છે, એટલે આપણે ગળપણ ચોક્કસથી એડ કરવાનું, જેથી આપણી આ કઢી ખાવામાં એકદમ ફરસાણવાળાની દુકાન જેવી લાગશે. તો અહીંયા આપણે ખડી કઢીને ઉકાળવા દેવાની છે. તો ટોટલ આપણે અહીંયા ત્રણથી ચાર મિનિટ જેવું કઢીને ઉકાળી છે. કઢીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે આ રીતે વધારે પતલી પણ નહીં અને જાડી પણ નહીં, એ રીતે થઈ ગઈ છે. તો હવે વધારે નથી ઉકાળવાની કઢી, નહીં તો જાડી થઈ જશે. ઠંડી થયા પછી એટલે ગેસની ફ્લેમ બંધ કરી આપણે તેને સર્વ કરીશું. તો આ કઢી સાથે તમે ફાફડા, ગાંઠિયા, પછી કોઈ પણ ભજીયા કે પછી કોઈ પણ ફરસાણ તમે ખાઈ શકો છો. એટલી ટેસ્ટી આ કઢી લાગે છે. તો આજે આપણે ફાફડા સાથે કઢી આ સર્વ કરીશું. સાથે આપણે મરચાં અને ડુંગળીને પણ સર્વ કરી છે. તમે આની સાથે પપૈયાનો સંભારો પણ બનાવી શકો છો, જેની રેસીપી મેં મારી ચેનલ પર આપેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. તો ગરમા ગરમ ફાફડા સાથે આ કઢીનું કોમ્બિનેશન બહુ જ સરસ લાગે છે અને દશેરામાં તો બધાના ઘરે આ ફાફડા અને કઢી હોય જ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ફાફડા ગાંઠિયા એકવાર જરૂરથી બનાવી લેજો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ફાફડા એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બન્યા છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ ટ્રાય કરજો. તો તમને બધાને મારા તરફથી હેપી દશેરા. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.